નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ FYBA સેમેસ્ટર બે, જેમનો મુખ્ય વિષય ગુજરાતી છે, એટલે કે મેજર વિષય ગુજરાતી છે, એ વિદ્યાર્થીઓની આપણે આજે વાત કરીશું. આજે આપણે Mj બસો એક સેમેસ્ટર બે, મુખ્ય વિષય ગુજરાતી, કોર્સનું નામ છે પદ્યકૃતિનો અભ્યાસ અર્વાચીન. કયા કાળની આપણે કૃતિ ભણવાની છે? તો અર્વાચીન યુગની. અને કૃતિનું નામ છે, એટલે કે પુસ્તકનું નામ છે પ્રશિષ્ટ ગુજરાતી કાવ્ય ઝલક ખંડ બે ગુચ્છ બે, જેના સંપાદક છે ચંદ્રકાંત શેઠ, પ્રકાશક છે અરુણોદય પ્રકાશન, અમદાવાદ. હવે આપણે એકમ પ્રમાણે જો આની વાત કરીએ તો સૌથી પહેલાં તો અહીંયા આપેલું છે કે પાઠ્યક્રમમાં કેટલા કવિઓ, તો સાત કવિઓના કાવ્યો આપણે ભણવાના છે, એટલે કે નિયત કરેલા છે. પુસ્તકની અંદર તો ઘણા બધા કાવ્યો છે, પરંતુ આપણે સાત કવિઓના જ કાવ્યો ભણવાના છે અને એમાંને પાછા કેટલા? તો દરેક કવિના બે બે કાવ્યો. સૌથી પહેલાં ઝવેરચંદ મેઘાણી ભણવાના છે, એમના બે કાવ્યો છે, કસુંબીનો રંગ અને કોઈનો લાડકવાયો. ત્યાર પછી સુંદરમની વાત કરવાની છે, એમના બે કાવ્યો હંકારીજા અને મેરેપિયા. ત્યાર પછી ઉમાશંકર જોશી, એમનું ભૂમિયા વિના અને ગાણું અધૂરું. ત્યાર પછી રાજેન્દ્ર શાહ, એમનું કાવ્ય નિરુદ્દેશે અને ઈંધણા વીણવા ગઈતી મોરી સૈયર. ત્યાર પછી નિરંજન ભગત, એમનું કાવ્ય છે ફરવા આવ્યો છું અને ઘડીક સંગ. ઉષ્ણસની વાત કરીએ તો વળાવી બા આવી અને ગૃહ પ્રવેશે. ત્યાર પછી છેલ્લા છે જયંત પાઠક, એમનું કાવ્ય છે થોડો વગડાનો શ્વાસ અને આનંદ છે. એટલે કુલ સાત કવિઓના બે બે કાવ્યો, એટલે કે ચૌદ કાવ્યો આપણા અભ્યાસક્રમમાં નિર્ધારિત કરેલા છે. હવે આપણે એકમ પ્રમાણે અભ્યાસક્રમની વાત કરીએ તો એકમ એક, એનો પ્રથમ પ્રશ્ન છે કે અર્વાચીન ગુજરાતી સાહિત્યના પ્રમુખ પદ્ય પ્રકારોનો પરિચય કરવાનો છે. કયા કયા? તો ગીત, ગઝલ, સોનેટ અને ખંડકાવ્ય. આ ચાર જે સાહિત્ય સ્વરૂપો છે પદ્યના, એનો આપણે પરિચય આપવાનો છે. ત્યાર પછી એકમ એકનો બીજો પ્રશ્ન છે કે ગાંધી અને અનુગાંધી યુગના સર્જકોના જીવન અને કવનનો પરિચય કરવાનો છે. જીવન અને કવન, કવન એટલે કે એમનું સાહિત્ય સર્જન. કયા કયા? તો જે આપણા સાત સાત સર્જકો આપેલા છે તે ઝવેરચંદ મેઘાણી, સુંદરમ, ઉમાશંકર જોશી, રાજેન્દ્ર શાહ, નિરંજન ભગત, ઉશનસ અને જયંત પાઠક.
ત્યાર પછી આપણે એકમ બેની વાત કરીએ તો એકમ બે એમાં છે કે નિયત કરેલા કાવ્યોની આસ્વાદમૂલક સમીક્ષા કરવાની છે. નિયત કરેલા કાવ્યો જે આપણે ઉપર યાદી જોઈએ એ પ્રમાણે કુલ કેટલા કાવ્યો છે? તો ચૌદ કાવ્યો. એમાંથી પરીક્ષામાં તમારે કોઈ પણ ત્રણ પૂછાશે. પરીક્ષામાં એ ચૌદ જે કાવ્યો આપેલા છે એમાંથી કોઈ પણ ત્રણ આપેલા હશે, એમાંથી કોઈ પણ એક કાવ્યની તમારે રસલક્ષી સમીક્ષા કરવાની થશે. ત્યાર પછી એકમ ત્રણ. એકમ ત્રણ છે તમારો નિયત કરેલા કાવ્યો આધારિત ટૂંક નોંધો. શું પૂછાશે? તો ટૂંક નોંધો પૂછાશે. કેટલી? તો ચાર ટૂંક નોંધો પૂછાશે અને એમાંથી કોઈ પણ બે તમારે ટૂંક નોંધો લખવાની થશે. આ વાત થઈ એકમ ત્રણની. ત્યાર પછી એકમ ચારની આપણે વાત કરીએ તો એકમ ચાર, જે આપણો એકમ ચાર છે તે ભાષા સજ્જતા. અને આ વખતે ભાષા સજ્જતામાં આપણે ભણવાના છે છંદ. છંદનો પરિચય આપવાનો છે. હવે એમાં શું શું છે? તો છંદનું બંધારણ, એમાં અક્ષર સંખ્યા અને ગણ યતિ, ત્રણ બાબતો જણાવવાની રહેશે અને એ પાછી ઉદાહરણ સાથે. કયા છંદો છે અને કેટલા છે? તો કુલ દસ છંદો છે. કયા કયા? શિખરિણી, મંદાક્રાંતા, પૃથ્વી, શાર્દુલ વિક્રીડિત, વસંત તિલકા, સ્ત્રગધરા, ચોપાઈ, દોહરો, હરિગીત અને ઝૂલણા. નીચે નોંધ પણ મૂકેલી છે કે કોઈ પણ પાંચ છંદ પૂછાશે અને એમાંથી ગમે તે ત્રણના જવાબ આપણે લખવાના રહેશે. બીજો પોઈન્ટ છે કે છંદ ઓળખાવો, એટલે કે કેટલીક પંક્તિઓ આપેલી હશે. લખેલું છે નીચે કે નિયત દસ છંદમાંથી કોઈ પણ છંદની પાંચ પંક્તિઓ પૂછાશે. કેટલી? પાંચ પંક્તિઓ પૂછાશે અને એમાંથી ગમે તે ત્રણ, કોઈ પણ ત્રણ પંક્તિના છંદ આપણે ઓળખવાના રહેશે. આ વાત થઈ એકમ ચારની. આ રીતે કુલ ચાર એકમમાં આખે આખો અભ્યાસક્રમ આપેલો છે. અને આ પેપર વિશે તમારે જો વિગતે વાંચવું હોય, વધારે પડતું જાણવું હોય તો અહીંયા કેટલાક સંદર્ભ ગ્રંથો પણ આપેલા છે. આ જે સાત જેટલા સંદર્ભ ગ્રંથો આપેલા છે એમાંથી તમને આ પેપર વિશેની બીજી ઘણી બધી અન્ય માહિતી પણ મળી જશે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં અભ્યાસક્રમની પૂરતી માહિતી મળી ગઈ હશે. આભાર, ધન્યવાદ.